આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વલસાડ વકીલ મંડળના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. વલસાડ વકીલ મંડળ વલસાડ જીએડબ્લ્યુએફ એકસો પચોતેરના વકીલોના સને બે હજાર ચોવીસ પચીસના હોદ્દેદારોની આજરોજ ચૂંટણી નિમણૂકની કાર્યવાહી પૂર્ણ કરાતા હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ છે, જેમાં પ્રમુખ તરીકે અમિત કુમાર યોગેશ કુમાર ગુપ્તા, ઉપપ્રમુખ તરીકે ઉમેશભાઈ જગદીશભાઈ બાજપેયી તથા વિશાલ રતિલાલ ઠાકુર, સેક્રેટરી તરીકે દીપક કુમાર કીકુભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે મનોજ શિવપ્રસાદ વિશ્વકર્મા તથા કુમારી હુફરિયા કેફી દારૂવાલા, ટ્રેઝરર તરીકે શૈલેષ કુમાર ગોવિંદભાઈ ચૌહાણ, મેનેજિંગ કમિટીના સભ્યો તરીકે ભરતભાઈ બી નાયક, અશોકકુમાર બી સક્સેના, દીપકકુમાર પ્રકાશભાઈ મિશ્રા તથા કુમારી ચૈતાલી નરોત્તમભાઈ ટંડેલ, ઈ લાઇબ્રેરિયન તરીકે મયુરકુમાર છબીલદાસ મૌર્ય તથા લાઇબ્રેરિયન તરીકે સિરાજ અલી S Syed, patron in chief તરીકે બેદરામ એન થાકરે તથા અમિતકુમાર યોગેશકુમાર ગુપ્તાની નિમણૂક થઈ છે. વલસાડ વકીલ મંડળના તમામ સભ્યોએ હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી. પ્રમુખ અને હોદ્દેદારોની બિનહરીફ વરણી થતાં વકીલોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
વલસાડ વકીલ મંડળ વલસાડ જીએડબ્લ્યુ એકસો પચોતેરની હાલની આ નવી બોડી બે હજાર ચોવીસ અને પચીસ માટે જે નિમણૂક પામી છે, તે મુજબ રહ્યું કે નામદાર ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા જે પત્ર પાઠવવામાં આવ્યો હતો અને તે સંદર્ભે સમગ્ર ગુજરાતમાં એક જ તારીખે એટલે બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે મુજબ પત્રને અનુસરતા હુકમ અને નિયમોનું પાલન કરતા સૌપ્રથમ વલસાડ વકીલ મંડળ વલસાડમાં ચૂંટણી કમિશનર અને સહ ચૂંટણી કમિશનર તરીકે ચિરાગભાઈ લાડ અને સંતોષભાઈ યાદવની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણીની પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી અને ત્યારબાદ અંતે સમગ્ર બોડીને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પ્રમુખ તરીકે હું એડવોકેટ અમિત કુમાર ગુપ્તા, ઉપપ્રમુખ તરીકે ઉમેશભાઈ બાજપેયી, વિશાલભાઈ ઠાકુર, સેક્રેટરી તરીકે દીપકભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે મનોજભાઈ વિશ્વકર્મા અને હુફિયાબેન દારૂવાલા. ત્યારબાદ મેનેજિંગ કમિટીની નિમણૂક થઈ, જે મેનેજિંગ કમિટીમાં અશોકભાઈ સક્સેના, ભરતભાઈ નાયક અને દીપકભાઈ મિશ્રા અને આ ઉપરાંત ચૈતાલીબેન ટંડેલની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ અમારા મંડળમાં જે લાઇબ્રેરીની પોસ્ટ હતી અને ઈ લાઇબ્રેરીની પોસ્ટ હતી તેના માટે મયુરભાઈ મોરિયા અને સિરાજભાઈ સૈયદની નિમણૂક કરવામાં આવી. આ રીતે સમગ્ર બોડી અમલમાં આવી અને ખાસ કરીને ટ્રેઝરની જે પોસ્ટ માટે વર્ષોથી અમારા શૈલેષભાઈ ચૌહાણ જે પોસ્ટ હાચવે છે તેમની નિમણૂક કરવામાં આવી અને આ રીતે વલસાડ વકીલ મંડળ વલસાડની બોડી હાલ બે હજાર ચોવીસ અને પચીસ માટે કાર્યરત થઈ છે. સમગ્ર રીતે વકીલોની સેવા કરતા રહેશું, વકીલોને મદદરૂપ થતા રહેશું અને ન્યાય લોકોને મળી રહે તે માટે લડત આપતા રહેશું. અસ્તુ, જય ભારત.